હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે તો વહેલા જાગી ગયા છીએ આજે ચાર વાગે, કેમ કે આજે તો અલ્કેશને બહાર જવાનું છે એટલા માટે. તો હજી બધું કામકાજ તો હજી ઘરનું કંઈ કર્યું જ નથી, બધું એમને એમ જ પડ્યું છે. આ બધી પથારી વાળવાની બધું પડ્યું, સફાઈ કરવાનું બધું જ કામકાજ પડ્યું છે. પણ અલ્કેશને ચા પાણી બનાવી બનાવી આપવા માટે ઉઠી ગયા છે, કેમ કે એમને બહાર જવાનું છે એટલે ઉઠી ગયા.
તમે મને એટલે મને મને હાર નો પહેરાવો, આપણને ખબર.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય કૃષ્ણ બધાને. અને આજે આપણે આવી ગયા છે બોટાદ માર્કેટ યાર્ડમાં અને અત્યારે ચાલી રહી છે હરાજી. તો હરાજી તો હું તમને નહીં, કેમ કે સાજી નહીં દેખાડું, કેમ કે હું આવ્યો છું, આપણે તો વ્લોગનું છે એટલે થોડું થોડું દેખાડું. એટલે હવે વ્લોગમાં લઉં તમને. આ બધું તલ છે ને મગફળી છે, પછી ઘણી જાતનું છે, જીરું છે, બધું છે, કપાસ છે, પણ કપાસ અહીંયા નથી. એ રીતના કંઈક તલના ઢગલા થઈ ગયા છે આ બાજુ, અને આ બાજુ હરાજી ચાલે છે મગફળીની સામે. તો આવી રીતના કંઈક છે બધું અહીંયા. તો ફ્રેન્ડ, અને આ બાજુ છે તલના ઢગલા, એટલે આપણે જીરાના. તો આપણે સાંભળીએ શું શું છે ને શું નહીં, શું માર્કેટમાં હાલે છે આજે. ખોખીનું તો અગિયારસોથી નીચે જ છે, હજાર નવસો, આઠસો, નવસો. અને જે તલમાં છે, પણ તલ કાળા તલનો ભાવ આવે છે, સફેદનો નથી આવતો એટલો બધો. તો એવું કંઈક છે ફ્રેન્ડ, અને બન્યા રહેજો વ્લોગમાં. હવે પછી પાછો હું જીરાની હરાજી ચાલુ થાય પછી તમને બતાવું. ફ્રેન્ડ, અહીંયા છે ફૂલ સુવિધા, આ છે બોટાદનું માર્કેટ અને અહીંયા છે ચાર પાંચ કાંટા, ડાયરેક્ટ પાદરા વાહન જ રોકાય છે. તો આવી રીતના કંઈક છે અહીંયા, અને તમને હું બતાવું, અહીંયા કાંટો છે આ, અને સકડા પાદરા ચડી જાય છે ઉપર. સકડાના છે, પછી મોટી ગાડીના છે, પછી અલગ અલગ ટાઈપના બધે કાંટા છે. ત્રણ ચાર કાંટા છે, ત્રણથી ચાર છે. તો ફ્રેન્ડ, આવું કંઈક છે ખેતીવાડી બજાર. તો ફ્રેન્ડ, ઉનાળા તલનું બિયારણ અમે લઈ લીધું છે. આ તલનું દસ કિલો તલ લીધા છે. આવી રીતના કંઈક છે તલ.
ફ્રેન્ડ, આપણે હવે બધું થઈ ગયું છે રેડી, કમ્પ્લીટ બધું વેચાણ થઈ ગયું છે અને હવે જાય છે વાડી. તો અત્યારે બોટાદ માર્કેટ યાર્ડમાં બેઠા છે અને અત્યારે જમીને આવ્યા છે. અને હવે અમારો બાજરો પડ્યો છે એ વીજવાનો છે પાછો રિટર્ન, કેમ કે એ બાજરો વેચાયો નથી, ઓછો ભાવ આવતો હતો એટલા માટે પાછો લેતા જાય છે અત્યારે.
ફ્રેન્ડ્સ, અમે તો કપાસ વીણીએ છીએ અને અત્યારે લગભગ કેટલા વાગ્યા છે? પાંચેક વાગી ગયા છે. તો પાંચેક વાગી ગયા છે, પણ તોય સાંજ થવા આવી એવું થઈ ગયું છે. અને આ બાજુ અલ્કેશ આવી ગયા છે બોટાદ ગયા ત્યાંથી, અને ચા પાણી પી અને પછી પાછા અમે કપાસ વીણવા આવ્યા. આમ તો થોડાક વહેલા આવી ગયા હતા, ચારેક વાગે આવી ગયા હતા. અને હું તમને બજા બતાવું, સરસ મજાની કેટલી મસ્ત મરચી છે. તો બધા મરચાં આવા લાગે છે મસ્ત મજાના. અમે જોઈ નથી ઝાઝા દાડાથી, પણ આ કપાસ વીણવા આવ્યા ને તો એમને ખબર પડી, નકર અમને એમ હતું કે મરચાં જ નથી. અને અહીંયા જો ફ્રેન્ડ્સ, કેટલું મોટું મરચું પાક્કું થઈ ગયું ને તોય અમને ખબર નહોતી. હું કેમ બતાવું? જોઈ શકો છો કેટલું સરસ મજાનું લાલ એકદમ મોટું મસ્ત મરચું એક જ પાકું થયું છે. ઝાઝા બધા પાકા નથી થયા, પણ આમ કુણા કુણા સરસ મજાના લાગેલા છે. અને આ બાજુ સૂર્યનારાયણ ભગવાન પણ આથમવા જાય છે, આથમવા જાય છે.
ઉગે
કેવું વાતાવરણ છે જો, કેવો એમ આમ કેવા કિરણો પડતા હોય ને એવું સરસ મજાનું વાતાવરણ છે.
મેં સવારના બાજે ને એટલે કહું
કેમ કે અત્યારે સાંજનું ટાણું થયું છે એટલે કેવું જોઈ શકો છો તમે, આવું કંઈક દેખાય છે. અને આ બાજુ અમે કપાસ વીણીએ છીએ. તો થોડીક વાર એ જો આ કેટલો સરસ મજાનું સૂર્યનારાયણ ભગવાન દેખાય જો. આમ અમુક ટાઈમે સરસ દેખાય, અમુક ટાઈમે વીડિયો સરસ નહીં દેખાય, અમુક ટાઈમે સરસ. જો કેવું હમ પછી
એ બાજુ ફરી જવાનું તારે એટલે કમ્પ્લીટ થઈ આખો આખો મોબાઈલ એનું જ ફરી દે તું.
આમાં અવાજ આવે, હું એને જાણું હો.
સૂર્યનારાયણ ભગવાન.
તો આવું કંઈક વાતાવરણ છે.